નવસારીનું જલાલપોર કે જ્યાં ધારાસભ્યએ અધિકારીઓનો ઉધડો લીધો. ડોલી તળાવના ખાતમુહૂર્ત દરમિયાન અધિકારીઓને ખખડાવ્યા. તળાવના કામમાં વેઠ ન ઉતરે તે માટે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને તતડાવ્યા. કોન્ટ્રાક્ટરને તરત કામ શરૂ કરવાની સૂચના આપવામાં આવી છે. અધિકારીને બોલાવી તળાવના કામમાં કોઈને ટકાવારી ન આપવા ચેતવણી કરી. આરસી પટેલે એમ કહ્યું કે મહા મહેનતે તળાવ માટે 4 કરોડ લાવ્યા છે, કોઈ ટકાવારી માંગે તો મને ફોન કરાવજો. 4 કરોડ રૂપિયા લોકોને નથી આપવામાં આવ્યા.
કોઈ જવાબદારી અધિકારી ખરા અહીં? શશી, આ માટીને ક્યાં લઈ જશે ભાઈ? આ અનાથી ક્યાં પાડો નાખવાનો તમે? ક્યાં? એ તો બધું બહાર કાઢો, એને બહાર કાઢો, ફરીથી નહીં આવવું જોઈએ. આ મહા મહેનતે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. નવસારીવાળા મંજૂરી જ નહીં કરવા દેતા, એટલે મહા મહેનતે આ કરેલા છે. કામ અમને અપ ટુ ડેટ જોઈએ તો કોઈ પાસે પૈસા માગે તો મને કહેજો કે ભાઈ અમારા આટલા ટકા થાય. એટલે મહેરબાની કરીને કોઈને પૈસા આપે તો તું જાણે. અમારું તો ખાલી ભાજપના સિસ્ટમમાં આવતું છે, 2% પેલા આમ લેતા છે ને, આ જાહેરમાં કહું છું, એ સિવાય જો એક પૈસા કોઈને આપ્યો તો હું ને તું સામે છે. પછી હું કોઈ માગવા એટલે મારા પર ફોન લગાવી દઉં ને એટલે વાત કરી લે, કોઈ પણ વ્યક્તિ. એટલે એક પણ પૈસો કોઈને આપવો નહીં. આ 4 કરોડ લડીને લાવેલા છે કે આ લોકોને આપવા હારું નથી લાવેલા આપણે.
આપણી સાથે ખુદ ધારાસભ્ય આરસી પટેલ જોડાઈ ગયા છે. પટેલજી, 2 દશકથી પણ વધારે સમય સુધી આપ ધારાસભ્ય તરીકે આ વિસ્તારમાં જવાબદારી નિભાવો છો. એવું શું થયું ખાતમુહૂર્ત વખતે કે આપે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને તતડાવવા પડ્યા?
આ ગઈકાલે અમારે ત્યાં વિજલપોરમાં ડોલી તળાવનું ખાતમુહૂર્ત હતું અને તળાવને માટે 4 કરોડ રૂપિયા મંજૂર કરેલા હતા. કામ પ્રોપર થાય એ માટેની સૂચના આપી હતી.
એવી કોઈ ઘટના બની હતી? કેમ કે આપે એમાં સેટિંગની પણ વાત કરી છે કે 2% સેટિંગની કંઈક આપ વાતચીત કરી રહ્યા છો.
ના, એવું નહોતું, સેટિંગ બેટિંગ કંઈ આવતું નથી અમારે ત્યાં ભાજપમાં તો.
હા,
પણ મેં એ લોકોને કીધું, કોઈ પણ અગર કોઈ કદાચ પૈસા માગે તો મને ફોન કરો. સરકાર પૈસા આપતી છે 4 કરોડ રૂપિયા, તો પૂરેપૂરા પૈસા વપરાવા જોઈએ. આપણે કામ કરવામાં વેઠ નથી ઉતારવાની, પૂરેપૂરું કામ થવું જોઈએ. આ રીતની સૂચના આપી હતી મેં.
આપે જ્યારે આ સૂચના આપી ત્યારે અધિકારીઓને ત્યાં જે હાજર કોન્ટ્રાક્ટર્સ હતા એમણે બાહેંધરી આપી છે કે કોઈ ભ્રષ્ટાચાર નહીં થાય, કોઈ વેટ નહીં ઉતરે?
અધિકારીઓ પણ હતા, નગરસેવકો પણ હતા, લોકો પણ હતા.
કોઈ પણ પૈસાની માંગણી કરે તો મને જાણ કરવી, આ રીતની મેં સૂચના આપી. કોન્ટ્રાક્ટરને મેં કીધું હતું.
અચ્છા, આપ જાણો છો કે આ પ્રકારના કામકાજમાં કટકી થતી જ હોય છે. હવે એને એ ન થાય એ માટેનું બીડું આપે ઝડપ્યું છે. માત્ર આ કામમાં જ નહીં, આગળ પણ જો આવા કામો થશે આમ જ સૂચના મળશે આપના તરફથી?
તમને શંકા છે કોઈ?
જરાય નહીં. આભાર.
બેન, સ્વાભાવિક છે, બીજી જગ્યાએ જે ચાલતું હોય તે ચાલે, પણ મારા મત વિસ્તારમાં નહીં ચાલવું જોઈએ એટલું માનું.
જી સર, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. નવસારીના જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ કે જેમણે એ સ્પષ્ટ કહ્યું છે કે માત્ર આ જ કાર્ય નહીં પણ આગામી દિવસોમાં પણ કોઈ પણ વિકાસ કાર્યો થશે તો ત્યાં મારા તરફથી એ સૂચના આપવામાં આવશે કે ક્યાંય વેટ ન ઉતરે, કોઈ ટકાવારી માગે તો ભલે કોઈ પણ કામ હોય, માત્ર ડોલી તળાવનું જ નહીં પણ કોઈ પણ વિકાસ કાર્ય હોય તો તેમને ફોન કરવા માટે તેમણે કહ્યું છે.